શાકભાજીના ભાવમાં વધારો નોંધાયો હતો. શાકભાજીના ભાવ વધતા ગૃહિણીઓના બજેટ પર અસર પડવાની સંભાવના છે. ટામેટા, લીંબુ, ગવાર, ભીંડા, રીંગણા, તુરિયા સહિત અનેક શાકભાજીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. લીંબુના ભાવમાં પણ ઉછાળો આવ્યો હતો. પહેલાં લીંબુ એંસીથી નેવું રૂપિયા કિલો વેચાઈ રહ્યા હતા, હવે ભાવ વધીને રૂપિયા એકસો સાઠથી એકસો સિત્તેર થઈ ગયા છે. લીંબુના ભાવ બમણા થયા છે. આદુ પહેલાં સો રૂપિયા કિલો વેચાતું હતું, હવે ભાવ વધીને એકસો ચાલીસથી એકસો પચાસ થઈ ગયો છે. ગવાર સિત્તેર રૂપિયા કિલો વેચાતું હતું, ગવારના ભાવ નેવુંથી એકસો વીસ થયા છે. દસ રૂપિયા કિલો વેચાતા ટમેટાના ચાલીસ રૂપિયા ચાલીસથી પચાસ રૂપિયા થઈ ગયા છે. ત્રીસથી ત્રીસ રૂપિયા કિલો વેચાતા ભીંડો હવે વધીને સાઠથી સિત્તેર રૂપિયા થઈ ગયો છે.
મારું નામ ઈસરાણી રવિ, ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં વેપાર. અત્યારે દરેક શાકભાજીમાં બહુ તેજી છે, બહુ ભાવમાં વધારો છે. લીંબુ એકસો સાઠથી એકસો સિત્તેર રૂપિયાના કિલો છે. આદુ છે એકસો પચાસથી એકસો સાઠ રૂપિયાનું કિલો છે. ગુવાર નેવુંથી માંડીને એકસો વીસ રૂપિયા સુધી કિલો છે. ટમેટા ચાલીસથી માંડીને પચાસ રૂપિયાના કિલો છે. બધી શાકભાજીમાં ભાવમાં સુધારો છે. હજી તો ઉનાળાની શરૂઆત છે, તો અત્યારથી આવો ભાવ છે. જેમ જેમ આગળ જતાં ભાવમાં વધારો આવશે ઘણોય. ભીંડો છે સાઠથી સિત્તેર રૂપિયાનો કિલો છે. દરેક શાકભાજીમાં ભાવમાં સુધારો વધારો થયો છે. હજી આગળ પણ ભાવ વધશે શાકભાજીમાં.
ભાવ વધવાનું કારણ?
ભાવ વધવાનું આવક ઓછી છે, બરોબર છે, એના હિસાબે ભાવ વધે છે દરેક શાકભાજી.
Rajkot જિલ્લાના ધોરાજી નગરપાલિકાએ બનાવેલ શાક માર્કેટ જાણે શ્વાન માટેનો આરામગૃહ બની ગયો તેવું લાગી રહ્યું છે. કરોડો રૂપિયાના ખર્ચે બનેલું શાક માર્કેટ લોકાર્પણના વાંકે ધૂળ ખાઈ રહ્યું છે. હજુ નગરપાલિકાના અધિકારીઓ થોભો અને રાહ જુઓ જેવી વાતો કરી રહ્યા છે અને વેપારીઓને આશ્વાસન આપી રહ્યા છે. લોકોને સારી સુવિધા મળે તે માટે સરકારે વિકાસના કામ કર્યા છે. વિકાસના કામ થકી ગુજરાતને ગતિશીલ ગુજરાત બનાવવાની સરકારની નેમ છે, પરંતુ જાણે સરકાર દ્વારા વિકાસના કામો મંજૂર થયા બાદ કામ પૂર્ણ પણ થઈ જાય, પરંતુ લોકાર્પણના વાંકે કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલું શાક માર્કેટ ધૂળ ખાઈ રહ્યું છે. વાત છે rajkot જિલ્લાના ધોરાજીની કે જીયા રાજા સર ભગવતસિંહ કે જ્યાં રાજા સર ભગવતસિંહજીએ રાજાશાહીના સમયમાં શાકભાજીનો વેપાર કરતા વેપારીઓ માટે એક સુંદર શાક માર્કેટ બનાવી હતી અને માર્કેટ બન્યાના વર્ષો વીતી ગયા બાદમાં માર્કેટ જર્જરિત થઈ જતા રાજ્ય સરકારે નવી માર્કેટ બનાવવી માટે બનાવવા માટે લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવી અને નવી શાક માર્કેટનું નિર્માણ થયું. શાકભાજીનો વેપાર કરતા વેપારીઓને આશા હતી કે નવી શાકભાજી માર્કેટ બનશે અને નવી દુકાનો મળશે અને નવી દુકાનમાં વેપાર કરવા વેપાર ધંધો પણ સારો ચાલશે, પરંતુ આ આશા પર ધોરાજીના નગરપાલિકાના અધિકારીઓએ પાણી ફેરવી નાખ્યું છે. કેમ કે શાક માર્કેટ તૈયાર થઈ ગઈ છે અને છ વર્ષ જેટલો સમય વીતી ગયો, પરંતુ માર્કેટનો કબજો વેપારીઓને સોંપવામાં આવતો નથી અને માર્કેટનું નવું બિલ્ડિંગ ઉદ્ઘાટનના વાંકે ધૂળ ખાઈ રહ્યું છે અને શાકભાજીના વેપારીઓ મેદાનમાં ઝૂંપડા બાંધીને શાકભાજી વેચવા મજબૂર બનવું પડ્યું છે. વેપારીનું કહેવું છે કે અહીંયા ચોમાસાના સમયે ઘૂંટણસમા પાણી ભરાઈ જાય છે અને હાલ દરરોજ શાકભાજી રાત્રે ઘરે લઈ જવું પડે છે અને સવારે ફરી લઈને આવવું પડે છે અને અહીંયા રખડતા ઢોર પણ આ વિસ્તારમાં આતંક મચાવતા હોવાથી ઘણી મહિલાઓ અહીંયા શાકભાજી ખરીદવા પણ આવતી નથી.
બરોબર, શાક મેળાવાળા પટમાં વેચી છે ઝૂંપડા બાંધીને. પછી કોઈ હોપતા નથી માર્કેટ. અમને છ સાત વર્ષથી આ માર્કેટ નથી હોપાણી. શું કારણ છે? ચોમાસામાં તકલીફ થાય છે, ગ્રાહકને તકલીફ થાય છે, પાણી ગોઠણ ગોઠણ સુધી ભરાય છે. બરાબર, અટાણે મેળાવાળા પટમાં બેઠા છીએ, બહુ તકલીફ થાય છે.
અત્યારે ક્યાં બેસો છો? કેવી તકલીફ થાય છે?
ગ્રાહક બી હેરાન છે ને અમે બી હેરાન છીએ.
માર્કેટ કોના દ્વારા બનાવવામાં?
માર્કેટ દ્વારા નગરપાલિકા વાળે બનાવી છે માર્કેટ, છ સાત વર્ષથી આ માર્કેટ બનાવી છે, નથી હોપતા.
કેટલા વર્ષ નથી રોકતા? તો બહાર વેચવામાં અને માર્કેટમાં વેચવામાં કેવી
ફેર તો પડે ને ભાઈ, માર્કેટ વેચવામાં બહાર વેચવામાં ગ્રાહક જ નથી પૂગતા અહીં.
એમની બારોબાર વેચો.
બરોબર, મેળાવાળા પટમાં વેચી છે.
તમારું નામ અને વિગત.
લક્ષ્મણભાઈ બીજાણી.
શું તકલીફ છે તમને?
તકલીફ એટલે આ શાક માર્કેટ અમારે સાતમ આઠમના મેળાના મેદાનમાં બેઠા છીએ, ધંધો રોજગાર ચાલતો નથી, ગ્રાહક પહોંચતા નથી. નવી માર્કેટ બનાવી છે એ હજી સોંપી નથી. મહેરબાની કરીને અમારી જે કાંઈ હતું એ સોંપી દે માર્કેટ.
અત્યારે કેમ આ બેસીને વેચો છો?
અત્યારે આ સાતમ આઠમ વાળા ગ્રાઉન્ડમાં ધંધો રોજગાર બહુ ચાલતો નથી, ઢોર ઢાકરનો બહુ ત્રાસ છે, માલ માલ સામાન ઉપાડવાનું ને રાખવાનું બહુ તકલીફ છે. એટલે અમારી જે કાંઈ માર્કેટ હતી બનાવી આપી છે એ અમને સોંપી આપો.
કોણે બનાવી છે માર્કેટ?
નગરપાલિકાએ બનાવી છે, છ સાત વર્ષથી અહીંયા એમને એમ પડી છે.
તમને કેટલા વર્ષમાં સોંપી દેવાની વાત થઈ?
એક વર્ષમાં સોંપવાની વાત હતી,
અત્યારે કેટલા વર્ષથી છે?
અત્યારે સાત વર્ષથી આઠમું ચાલુ છે. હજી બહુ તકલીફ છે, ગ્રાહક પહોંચતા પણ નથી અહીંયા, અમે એમને એમ બેઠા છીએ.
કેવી તકલીફ થાય છે ચોમાસામાં?
ચોમાસામાં તો કમળ.